જરૂરી મે આ ઉગારવાનો પ્રયત્ન કર્યો ભાજપને આ ઉગારવાનો પ્રયત્ન કર્યો તો જિંદગીમાં પહેલી મારી ઉપર થઈ અને જલવા દેયો ત્યારના દિવસ મને યાદ છે કે એ દિવસે મને ઘણા લોકો એવું કહેવા હતા કે આ બધું નો કરાય આમાં તમે હેરાન થશો આમાં તમને પૂરી જશે

¡Qué મિત્રો અનેક તકલીફો ભોગવવી પડી હશે જેલમાં રહેનારો માણસ હોય એને તકલીફ પડતી હોય છે ઘરે રહેલા માણસો કે જે જેલમાં નથી એને ઘણી તકલીફ ભોગવવી પડતી હોય છે જેલમાં રહેવાની તકલીફ બંને તરફ ભોગવા દે છે અંદર વાળો કે બહાર વાળો બંને તકલીફ ભોગવતો હોય છે પરંતુ દોસ્તો જ્યારે આપણે સારા કામ માટે આગળ આવીએ છીએ ગુજરાતના ખેડૂતો માટે આગળ આવીએ છીએ ત્યારે ઈશ્વર આપણને મદદ કરે છે ભગવાન આપણને ટેકો કરે છે દોસ્તો આજે મને કહેતા ગર્વ થાય છે જેલ ની અંદર જેલ ની અંદર અનેક માણસો પણ ગર્વ લઈ શકે અહીંયા બેઠા એટલા જ માણસો ગર્વ લઈ શકેવા હતા કે અમે ઇજ્જત થી કહીએ કે અમે ગુજરાતની જનતા માટે લડતા લડતા જેલમાં પહોંચાડીએ દોસ્તો આજે મારે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે કે આજે તમે આટલો લાંબો સમય સુધી અનેક યાત્રાઓ વેઠા પછી પણ અનેક તકલીફો વેઠા પછી પણ આજે મક્કમ મનોબળ સાથે અરીખમ બની અને તમે ગુજરાતના ખેડૂતો સાથે ઉભા છો આ લડાઈ ખૂબ લાંબી છે આ આસાન લડાઈ નથી દેશના આઝાદીના લડવૈયાઓને યાદ કરો સરદાર પટેલ ગાંધીજી જવાહરલાલ નહેરુ ભગતસિંહ બધા લોકોને એ વખતની સરકારો એ અંગ્રેજોએ જેલમાં પૂર્યા તાકાત છે કે જેલમાં પૂરી શકે પણ સત્તા ક્રાંતિ નહીં રોકી શકે મને પૂરો વિશ્વાસ છે રાજુભાઈ પ્રવીણભાઈ રામ અમયભાઈ સાકરિયા રમેશભાઈ

મારી જિંદગીમાં મને જયારે પહેલી વાર જેલ થઈ ત્યારે એટલી બધી ખબર નહોતી પડતી રાજકારણમાં હતો નહીં કોઈ પાર્ટી નો ટેકો નહીં કોઈ નેતા નહીં કોઈ વકીલ નહીં કોઈ ટેકો નહીં એમના રેઠે રેઠા મનમાં એક આક્રોશ આવ્યો અને સત્તા ની હામાં પડી ગયા પણ ઈરાદો સારો હતો મુદ્દો સાચો હતો તો ભગવાને મદદ કરી કે પહેલી વાર જેલમાં ગયો ત્યારે કોઈ નતું ના આજે હું ધારાસભ્ય તરીકે અહીંયા ઉભો રહી બોલી શકું છું દોસ્તો સારા તો પરિણામ ઈચ્છા આપે

તમે વિચાર કરો દોસ્તો કે હાવ મરી જાવ એ કરતા તો વર્ષથી જેલમાં જવા આવું મારું હું જોઉં છું તારા

મારે ભલે જેલમાં જાવું પડે પણ હું જેલમાં જાવ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને અધિકાર મળતો તો મારું જેલમાં જવું કબૂલ છે એટલે હું તમને તમારા દીકરા તરીકે વિનંતી કરવા આવ્યો છું હું જ્યારે નવા નવા રાજનીતિમાં રહ્યો ભાજપ સામે પડ્યો ધડા ધડ એફઆઈઆર જ્યાં લેવા એફઆઈઆર બો ન તો એફઆઈ મોંઘા લાની એફઆઈઆર ચાલુ એફઆઈઆર એફઆઈઆર મેં કાચું ગઠણ કરી લીધું પાસે કેટલી ચોપડીયું એફઆઈ ને જા હટ લખવા હું જોયેલો તો હું કરી લીધા એ કાળજું ગઠણ કહ્યું આ તમારી સામે ઉભા જાઉં ફાંસી ચડાઈ દે ગોપા જો ભાજપની સત્તા માં હોય તો

અમને છસો ચૌદ પાછા નો આપીએ તો કેજો ને મારા વાલા ભાજપવાળા શું સમજે છે ગુજરાતમાં અનેક ખેડૂતો હેરાન થઈ રહ્યા છે એનું કોઈ સાંભળવા વાળું નથી પણ સામાન્ય માણસ બોલવો ન જોઈએ દોસ્તો મારી છેલ્લી વિનંતી તમને કરું છું કે આ રાજકોટમાં આપણે બેઠા છીએ હમણાં હમણાં રાજકોટના પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર એફઆઈઆર ધડાધડ એફઆઈઆર ધડાધડ એફઆઈઆર સવાર પડે તો એક એફઆઈઆર ત્રણ બ્રાન્ચે લખી નાખી તમને બધા સમાચાર મળ્યા કે નહીં વાય રાજીવાય પડ્યા થાય સુકાનથી પર એવાય થાય છે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપે ડર અને ડંડાનું શાસન ચલાવ્યું છે કે તકલીફ તમને ગમે એટલે પડે કુલ આવે ગમે તે ખરાબ થાય બોલતા નહીં બોલ સુલેબાર થઈ જશે રોલ ભલે કરાવ હોય ખરાબરમાં બટકા ધાર્મિક દ્રશ્ય છે તમારો છોકરો દુઃખનો ભોગ બને પર બોલતા નહી બોલશો તો દસ વારો પર દવા ન હોય બોલતા તમે તમારો વેચવા જાઓ અને થાય તો બોલતા નહી બોલશો તો ફરજો કરનાર પર નહી વિરોધ કરનાર પર ફાયદા ગામ આસનાનો વિરોધ ન કરતા વિરોધ કરશો ભાઈ ડાયરેક્ટર આઈ મંત્રી ન આવે ગામમાં બોલતા નહી બોલશો તો વરસ કે બાદ મેં દрд અને દંડાનું શાસન ચલાવ્યું 35 વર્ષ પછી ભગવાને ગુજરાતને હામો જોયું અને

ઓછો થઈ રહ્યો છે ને એના કારણે ભાજપને તકલીફ પડે છે બધા ખેડૂતો બોલતા થઈ જાય તો તો જીવવું મુશ્કેલ થઈ જાય ભાજપનો કરજો કરનાર કરજો કેમ કરી શકે કેમ કે પહેલા શું હોય શકે કે કરજો કરનારો એ જ હોય અને બે હજાર ખેડૂતો બચારા લાચાર થઈને સામુ જોઈ રહ્યા હોય આ શું પરિસ્થિતિ છે કે રાજુભાઈ નેતૃત્વ કર્યું બે બે હજાર ખેડૂતો મોબાઈલ કાઢે મને વિડીયો ઉતારો જોઈ લો કરદો થાય જોઈ લો કરદો થાય એ છે બે હજાર ખેડૂતોમાં મોબાઈલ કાઢીને વિડીયો બનાવવાની હિંમત આવી એ હિંમત ને તોડવા માટે થઈને એફઆઈઆર ના નાટક કરવામાં આવ્યા છે હું તમને બધા વિનંતી કરું છું કે પાછું પગલું હવે નો હવે તો માં નું નામ લઈને કરી તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી પોત ગામમાં ઉપડી જવાનું છે હર મહાદેવ કરી ઉભા રહી જાવ ચૂંટણીમાં અને આવી જાય ભાજપ જાય આમાં જોઈ લઈ કોના કેટલું પાણી છે દોસ્તો હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને તમને બધાને જે કઈ તકલીફ ભોગવવી પડી પરિવારે જે હેરાન ગતિ ભોગવવી પડી કઈક નાની મોટી અનેક પ્રકારની બાળ બચ્ચાની મા બાપની પત્નીની બીજી બીજી રીતે સમાજમાં કઈ પણ તમારે સમસ્યા વેચવી પડી હોય તો હું તમારા બધાની ખરા દિલથી માફી પણ માંગુ છું તમારા બધાની ક્ષમા માંગુ છું કે અમને માફ કરજો પણ આ લડાઈ બહુ લાંબી છે દોસ્તો તમારે આ લડાઈમાં કઈ પણ વેઠવું પડ્યું હોય તો તમે જે વેઠ્યું છે એ ચૂકવી તો નહીં શકાય સંવેદનાઓ વ્યક્ત કરું છું તમારે જે કઈ સહન કર્યું છે ઈશ્વર તમને હજાર ગણું આપશે દોસ્તો આપ બધા ખૂબ આગળ વધો આપણે બધા ભેગા મળી ખેડૂતો માટે લડાઈ લડીએ એવી શુભેચ્છાઓ સાથે હું અરવિંદ કેજરીવાલજી આભાર માની છું કે અરવિંદજી જે સામે જ આવીને કીધું સાગરભાઈ સાગરભાઈ આ બધા કેસ નું સંચાલન જોતા હતા અને કોઈ માણસ મારા હું જેલમાં જાઉં તો મારા પેટ ઘરના પરિવારના પેટનું પાણી નો હવે તો બધું બધાને ખબર પડી કે વકીલ થઈ ગયા હવે મારા ઘરે બધા

આમાં કઈ છે ને કેમ કે જો બુટલેગરોની ખબર પડી ગઈ છે આમાં કઈ છે ને અમાર બેપર જેલમાં એટલેથી હરાવિતા ને પુરી છે એ બોલ잖아 કે એટલે દીને ભી તમને તો એટલે દી લાગે તને ખબર નથી એકવાર તને જેલ જોઈ વિદ્યા ડિપ્લોમા થઈ ગયો હવે ડિપ્લોમા ડિગ્રી આવી એટલે હવે તને ખબર પડે આ તો કાગળિયા છે આમાં કઈ છે ને તો ખાલી ખોટી ધમડાટી મારવા રાંધા છે બાકી આવા કેટલા કાગળિયાના થપ્પા ભરી ભરી પોલીસ સ્ટેશનના માર્કે મુકેલા છે અને કોટમાં તારીખ પે તારીખ જોજો બદલાઈ જાય છે હિરે થાતા એટલે કાલી કથન કરી લો બધા લાંબી લડાઈ લડવા માટે હિંમત કરી અને તમારી હિંમતને બિરદાવવા માટે ગોપાલભાઈ ઇટાલિયા અને તમારા માટે એકવાર જોરદાર તાલ્યો તમને પોતાને વધાવો હવે આપણી વચ્ચે गुजरात न प्रदेश प्रभारी माननीय श्री गोपाल राय जी छे सौ जी संबोधन सचिव आज हमारे बीच में आम आदमी पार्टी के राष्ट्रीय संयोजक और दिल्ली के पूर्व मुख्यमंत्री अरविंद केजरीवाल जी मौजूद है यहां पर हड़दड़ किसान किसी कसूर के बिना किसी गुनाह के भाजप सरकार के दमन को झेला कई ने लाठियां खाई जेल गए आज जेल से कई साथी बाहर आए हैं कई साथी अभी अंदर है आप लोग जब जेल गए तो आप लोगों ने सुना होगा या नहीं सुना होगा मुझे नहीं पता परिवार वालों ने बताया होगा आमतौर पर गुजरात की भाजपा सरकार सोचती है कि लाठी दे करके एफ करके जेल में डाल करके लोगों को डरा दे लेकिन मैंने पहली बार देखा है तीस साल के भाजपा की सरकार में पुलिस की लाठियां एफ गृह मंत्री का हर समय फोन करके लोगों को उठा उठा करके जेल में डालने का अभियान सारा दमन चक्र जितना ज्यादा भाजप सरकार ने किया सुदामडा गांव में उससे हजार गुना ज्यादा किसान सेना काम करके आपके में खड़ा हो बात कहते थे हरदा आंदोलन के बाद लोग डर जाएंगे चुप हो जाएंगे कौन હળદર ક્રાંતિને પૂરે ગુજરાત કે અંદર એક નવી હિંમત પેદાકી એક નહી